હોય સંગીતા, આમ હું જઉં ગામમાં. આમ
ઊભા રહો, નહીં જવું અત્યારે.
હું કામ સાથે તારે?
હું એકલી હું ખબર નહીં પડતી.
ઈમાં હું તે એકલો હોય ઈમાં.
ઓય બેહો માર જોડી.
આ બેહ્યો આમાં.
ઓય બેહો તો મારે ટાઈમ ના જાય.
ત્યાં બેઠો ના આમ. અરે બાલ્યા, ઓયા લે ઘરમાં. ના લે, મારે નિહા બોલી હાર બહાર જવાનું હું આપણે. મારે નહીં આવાય એવું લે આમાં. કાલે હોજુ તો તે મને કીધું કે ગઈ કાલે સવારે આય હું.
એમ કહી દે નહીં અવાય એવું.
નહીં અવાય એવું યાર. કાલ તો તે મને કીધું હા, હું તો તૈયાર થઈને આવ્યો તારે.
એટલે ચો જવાનું હો?
મેહોણા જવાનું હોય. હેડ જઈએ તાણ. જા ગાડી ચાલુ કર, હું આવું.
ના તો મી પાડી તી નહીં જવું તો હું કરવા હા પાડવી પડે.
અરે યાર, ઘરમાં આવી ગયો એટલે શું કરે?
તું મેહોણા જઈને આવજો, તારી દશા કરું એ. હમણાં મારી વાત સાંભળતો નહીં તું. આખો અડધું ગમ ભેગું કરું ના તો થઈ ગયું.
હેડ લ્યા, એ આવ્યો. બહેડો કે એમ ના કરવાનું હોય લ્યા, નકર દવા પીવાનો વારો આવે એક દારો.
હા, મ આવા દેવાનો. આ મારવાળાને તો મારી મારી કોથળા એવું કઈ નાખું. હમણાં મારી વાત સાંભળતો જ નહીં કશે એમ. જ્યારે લગ્ન કરે એટલે એમ કહેતો હતો કે બધું તારું વાત વાપરે એમ, તું કહે એમ કરે ને મારો દેવ જૂઠો નીકળે.
આવો ને મોડી મને ફોન કરી દેવાનો હતો. ચમ હું થઈ ગયું તારા? આજે ઘેર જાય ને એટલે માર પડવાનો જ છે મને. બાયરીથી તો ના બીવાય લે. આપણે કલાકમાં આવતા રહીએ ને. હા, આવી ગયું લે આમાં. દાદા, તમારે સારું હોય ને આમ તો? હવ ભૈયા. શું થયું દાદાને? ચક્કર આવવા મોડે તલે અચાનક. હારે તે હું ટિફિન લાવ્યો, તમે ખાઈ લેજો. હાર તમે જોઈ તો હું આવી, તાર પપ્પા બે આવીએ અમે. એ હારું હારું.
એટલે તો કેટલી વાર કરશે આવતા આમાં. તમને બે કલાકથી જોજે તો હમણાં હોભળતો નહીં તું મારી વાત એમ.
હું પેલી ડબ્બા ખોના.
હું પેલી દવા સબા બક બક કરે એમ નામ ટીચાવાની આવી ગયો છે, ખબર નહીં પડતી એમ રહી. ઊભી રહે, મને આવા દે આમાં.
અરે આ શું કરવા જઈએ આ તો હારી.
આજે બે તન સબક શીખાવશે. બોલ હવે શું કેવું હો?
અરે એ રાત જવા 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 દે, માફ કરી દે. આમ આમ નહીં જાઉં હું. બસ બસ, મારી બુના આમ મારા નહીં ભૂલ થાય. આમ આમ નહીં જાઉં હું આમ.
એટલી વખત હું તને જોઉં ને એટલી વખત તું મારી વાત જ વાપરતો નહીં, સીધો બહાર જ નહીં જોઈ.
હા, હવે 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 નહીં જવું આમ. તું કઈ એ કરી આમ.
જોયું ને બેટનો કમાલ. આલી વખત તો જવા દઉં પણ આવતી વખત તો નહીં જવા દઉં.
હા, એમ મારા દે ટોગા દુખો હમ.
હવે મારા અગિયાર વાગે મારે રોતવા જવું હમ. તમે બેહો એટલી કરી એમ.
મારા ઘેર હવે શું કરે, બહાર બેહવા જવું પડશે એવું લાગે હમ.
અરે આજ તો બાલ્ય આવ્યો નહીં ચમ?
હું તમને એક વાત કહું પણ તમે કહેતા નહીં.
ના કહીએ કે.
એટલે કાલે હું મારા દાદુ મોજા પડ્યા હતા ને તે હું દવાખાને લઈ ગયો હતો. તો એમ બૈરું ના પાડતું હતું ને તે મારા દેહ કે ના આવે ના આવે દઉં ના આવે દઉં એવું કરતું હતું એને.
શું થયું તે?
પછી તો એ જોરે જોરે આવ્યો બીતો બીતો.
તો કોઈક મોદ ઉપર ત્યાં જવું તો પડે ને સેવામાં.
ટિફિન આલવા જવું તો હું એકલો હતો એટલે પછી પછી જઈને આવ્યા એટલે સીધો ઘેર જતો રહ્યો, બેહવાય ના આવ્યો મારી જોડે.
પણ એમ બૈરું ડેન્જર લાગે મને. જ્યાં ને તને ફોન કરે ને એટલે સીધું ફટ લઈને જતો જ રહે.
આ આવ્યો.
અરે બાલ્ય હું વગાડીને આવ્યો?
કોઈ નહીં રે, ભૂલ પડી ગયો તો. ના ના, સાચું બોલ. હજી તું હંતાર આમ ભૂલ પડી ગયો તો આટલું બધું બધી સાઈડ ના હો જામ બોજા ચડી ગયા.
બોલ, બાય બાય રાય માર્યો ને.
ઓવે ઓવે યાર, હું કાલે કાર્યના અંગત દવાખાને ગયો તો ને એમાં માર્યો મને તો.
અરે હોપારા, બૈરાનો માર ખાય ને બાયલો કહેવાય.
એ તો બબલું લગ્ન કરો ને તાણે જ ખબર પડે કે જેટલા ઓને હોત હોય એ પણ ભલે શેર હોય ને તો ઓકો નમી જાય. ના ના લે, એવું બધું કશું હોય ના.
તું પહેલા દારથી બી ગયો ને એટલે તને બીવરાવે હમ તો મારી મારી કોથા જેવું કઈ નાખીએ.
યાર, મને દવા તો બતાવો કોક છુટકારો લેવાની.
હવે હું યાર દવા આલે, મને એ દયા આવવા મોડી હે તારા ઉપર. હવે થોડું હરખું થા અને પછી થોડા થોડા દાડા રહી ને પછી એને એવું ઝાપટ ને એવું ઝાપટ ને ઘરમાં ગાળીને તો ખોર ભૂલી જાય તને મારવાનું.
હું યાર નહીં પોકી વળતો.
ના ના, તારા એક વખત શેર તો બનવું જ પડશે એના આગળ, નકર તું આખી જિંદગી આ રીતે માર જ ખાય.
ના ખવડે આવી રીતે તો તો પછી બાલે કોક તો કરવું જ પડશે તારે.
એક વખત શેર બની જાય પછી તો બકરી બની જાય રહી.
શું કર, અત્યારે જઈને જ માર.
એ તો તારે લાયસન્સ મળી જાય આખી જિંદગી. તારે તો હું જઈને ટ્રાય કરી જોવું હોય તારે.
ક્યાં જેવું માર્યો ને ફરીથી માર ખાઈ જાય તું જોજે આ તો.
શું જઈ
અરે યાર, રોધવા બેહી બેહું, અમારો બરી જાય રોટલી અને પેટ લઈને ચમ આયા?
એ પછી રોજ છે. હવે તારો વારો જોવો, મારો પાવર જોવો આમ તું.
ના ના, એ ના માર મારતા ને ઊભો ઊભા, હું આવું હાથ ધોઈ, હું આવું હાલ જ.
એ ભાઈ, આમાં હું શું થવા મારતો?
લે માઈ જા, તાર લડવું હોય ફરથી ટક્કર લેવી હોય તો માઈ જા ફરથી. આલી વખત તો સંગીતા ઉપર તું બેટ નહીં, હાથ ઉઠાવવાનું એ ભૂલી જાય. બોલો, હવે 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 કોઈ બોલે? હવે લડવાનું કઈ?
ના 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 ના, મારી માં નહીં નહીં કરું આમાં, ભૂલ થઈ જાય મારા હે યાર, હવે નહીં મારું.
હવે વિચારતો જ નહીં, નકર તો ફરીથી ભાગ નહીં આ ભાગી એ મારે હોમું જોતો નહીં લડવાનું.
હાર હાર નહીં જો.
પેલો તો કેટલી વાર કરશે.
શું કરીને આવ્યો ઉપારો તમારા વાદે તો ફરથી માર ખાઈ ગયો.
અરે હા હા હા, ચૂકી.
ઓલે આ તો બધું વગાડ્યું વધારે, નકર તો વધારે વાગ્યું આમાં.
અને બહેરો આટલો બધો ખતરનાક હોય?
પૈન્યું નહીં ને એટલે તને ખબર નહીં. ઓ પડ્યો લે, મારા હારા માર ખવડાવી દીધો મને તો બે વખત. બધા ના આવી ગયા આમ. અવડ્યા ભાઈ બંધોની વાતો વાપરવામાં ચક્કરમાં ના આવાય આમ, બરબાદ થઈ ગયો આમ તો.